પાટણ જિલ્લાના રાધનપુરમાં અઢળક પ્રાઇવેટ હોસ્પિટલો આવેલી છે. આ હોસ્પિટલોમાં સાંતલપુર, વારાહી અને કચ્છ જિલ્લામાંથી પણ અહીંયા લોકો સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે કેટલાક ડોક્ટરોની ઘણીવાર બેદરકારીઓ સામે આવતી જોવા મળી છે. બીજી તરફ જોઈએ તો આવી બેદરકારી દાખવતા આ ડોક્ટરો પોતાની વાત દબાવી સમાધાન કરી દેતા હોય છે, તેવા કિસ્સા અનેકવાર જોવા મળ્યા છે. ત્યારે ફરી આવો એક કિસ્સો રાધનપુરની કુશ હોસ્પિટલમાં જોવા મળ્યો છે. રાધનપુરની કુશ સર્જિકલ હોસ્પિટલમાં ગાંજીસર ગામનું દર્દી પેટનું ઓપરેશન કરાવવા માટે આવે છે. આ દર્દીને પેટમાં દુખાવો થતો હોય છે, જેથી કુશ હોસ્પિટલના ડોક્ટર પંકજ સિન્હા દ્વારા તેની તપાસ કરવામાં આવે છે અને તપાસ કર્યા બાદ ખબર પડે છે કે ઓપેન્ડિક છે, ત્યારે દર્દીને ઓપરેશન કરાવવું પડશે તેવું આ ડોક્ટર દ્વારા કહેવામાં આવે છે. દર્દી ઓપરેશન માટે પણ તૈયાર થાય છે અને ઓપરેશન કરવાની આ ડોક્ટર તૈયારી કરે છે અને ડોક્ટર પ્રથમ ઓપરેશન રૂમમાં દર્દીને લઈ જાય છે અને આ દર્દીના પેટ ઉપર એક ચીરો પાડી અને ઓપીડીનું ઓપરેશન કરતા હોય છે, પરંતુ તેમને કોઈક વિચાર આવી જતા તે ઓપરેશન રોકી દે છે અને ત્યારબાદ ફરીથી ટાંકા લઈ લે છે. દર્દી જ્યારે ભાનમાં આવે છે ત્યારે દર્દીને આ ડોક્ટર દ્વારા કહેવામાં આવે છે કે આ ઓપરેશન મારાથી સફળ થવાનું નથી, તમારે અન્ય બહારની હોસ્પિટલમાં જવું પડશે. ત્યારે આ દર્દીના કુટુંબીજનો અને દર્દીના માથે આભ તૂટ્યું હોય તેવો માહોલ જોવા મળે છે. દર્દી ચિંતિત જોવા મળે છે. દર્દીને સમજાતું નથી કે હવે શું કરવું. આ ડોક્ટરની બેદરકારી ગણવી કે ભૂલ ગણવી તે સવાલો છે. હાલ તો આ દર્દી ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યું છે, કારણ કે એક તરફ તેનું પેટ ચીરવામાં આવ્યું છે અને ફરીથી ટાંકા લેવામાં આવ્યા છે, ત્યારે તેના જીવનનું જોખમ જોવા મળી રહ્યું છે. અને આ ડોક્ટર ઓપરેશન કરવા સક્ષમ ન હતા તો શા માટે પેટ ચીરવું પડ્યું તે પણ સવાલો છે. આ બાબત મીડિયા સમક્ષ જતા હવે ડોક્ટર ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે તેમની બેદરકારી સામે આવી છે. ત્યારે આ દર્દી સાથે સમાધાન કરવા માટેના અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ કુશ હોસ્પિટલમાં જતા અનેકવાર અનેક લોકોને વિચારવું પડશે, નહીં તો આવી ઘટના ક્યાંક આવું તમારી સાથે પણ ન થઈ શકે. ત્યારે જોવું એ રહ્યું કે આ દર્દીની સારવાર અન્ય હોસ્પિટલમાં થશે કે પછી ફરીથી આ જ ડોક્ટર કરશે તે સવાલો છે. હાલ તો આ પરિવાર કુશ હોસ્પિટલમાં ટાંકા લીધેલ હોય જેથી વધુ સારવાર લઈ રહ્યું છે.
આજે તમે જે હોસ્પિટલ આવ્યા, કઈ બાબત તમે દાખલ થયા હતા?
આ ઓપીડી માટે.
ઓપીડી માટે. ઓપીડીનું ઓપરેશન કર્યું?
ના, ઓપીડીનું મેં પંકજ સિંહાના જોડે ગયા, લેબોરેટરી કરાવી, સોનોગ્રાફી કરાવી, તારે એણે એમ કીધું કે ભાઈ થઈ જશે. મેં કીધું કાર્ડમાં જ થાય? તો કે હોય. મેં કીધું પેલા તો કે દૂરબીન માથે થાય છે કે દૂરબીન માથે નહીં થાય, કે થોડીક આંટી છે કે. એટલે હાથથી થાય કે.
બરોબર. બરોબર.
આ એટલું કીધું મેં તો કરો.
બરોબર. પછી ઓપરેશન અત્યારે કર્યું એમને?
હા, એમણે કર્યું એટલે આંટીમાં હતી એટલે પોતે કશું કરી ના શક્યા.
બરોબર. એટલે પહેલેથી એમને ખબર હતી કે આંટીમાં હતી?
હે? હા, પંકજભાઈને ખબર હતી.
ખબર હતી? ખબર હતી, બરોબર. અને છતાં ઓપરેશન કર્યું.
હા.
પછી એમને એવું કીધું કે પછી શું કીધું એમને કે
હા, કે તમારે અમદાવાદ જવું જોઈએ હવે.
અચ્છા, અમદાવાદ તમારે જવું પડશે એવું જ કીધું ને?
હા હા.
બરોબર છે. શું નામ તમારું?
ચાંદાભાઈ.
ચાંદાભાઈ, કયા ગામના?
નાગેશ્વર.
બરોબર. કેટલા દિવસથી એડમિટ છો તમે?
આજ જ.
આજે જ એડમિટ થયા, બરોબર. અને કેટલા દિવસ રાખવાનું કીધું એમને?
હા, એ તો 3 દાડાનું કીધું અત્યારે તો.
હજી 3 દિવસ રાખીને પછી તમારે અમદાવાદ જવાનું અને પછી પાછું ઓપરેશન કરાવવાનું, એવું જ ને?
અમદાવાદ જવાનું. હા હા.
બરોબર છે.
કર્યું કોણે પેલું?
ઓપરેશન કર્યું, અંદર લઈ ગયા અને આ પેલો આવ્યો અંદર જાય ને પંકજ, એને ખબર આમ અડ્યું એટલે ઓપરેશનમાં છે આંટી છે એ પાકી, એને ખબર તો ખરી જ.
હા હા. અચ્છા, એટલે ઓપરેશન કર્યું પછી આંટી આવી એવું હે?
ના ના,
તો
આંતરડામાં આંટી.
આંતરડામાં આંટી હતી જ.
બરોબર
પેલું બતાવ્યું ને પેટ શીરું તેને બતાવ્યું કે આંતરડામાં આંટી છે, થઈ જાય છે ને કીધું કે થઈ જાય છે.
બરોબર. પછી હમ બરોબર.
અહીં અંદર લઈ ગયા કે હવે કે નહીં થાય, કાપી લે છે પેટને, હવે કે ના ના થાય, ચીરી લે છે.
અને આમ પેટ ચીર્યું ખરું એમ?
પણ આપણે ગામ ના થાય પણ કોણ?
Bureau report, Anil Ramanuj, Radhanpur.